જય સિયારામ. ગજ્જર સુથાર સમાજ નવ પરગણા, આપણે સુથાર સમાજમાંથી પ્રબુદ્ધ લોકો આપણે જોડે આવ્યા છે કટાવધામ. સમયની માંગણી પ્રમાણે, સમયના હિસાબે એ લોકોની બી ઈચ્છા છે અને આપણે આપણા સમાજમાં થોડાક સુધારા કરીએ, જે કે લગ્ન પ્રસંગમાં ઘણા બધા ખર્ચાઓ આપણે કરીએ છીએ, એમાં આપણે થોડુંક બાંધછોડ કરીએ, એને નાના કરીને એને પ્રસંગો ઉજવીએ. મામેરુમાં આપણે થોડા ઘણા ખર્ચા ઓછા કરીએ, બોલામણામાં, બીમારીના સમયમાં, કેમ કે બીમારીના સમયમાં આપણે જે ખર્ચાઓ બીજા થતા હોય, મરણ પ્રસંગમાં આપણે ખર્ચા ઓછા કરીએ અને જે આગામી દિવસોમાં આપણે ઘણા બધા કાર્યક્રમો કરવાના હોય એ આપણે સાથે મળીને કરીએ અને આપણા ઘરના જે કાર્યક્રમો હોય એ નાનામાં નાના ખર્ચામાં, ટૂંકમાં ટૂંક ખર્ચો, જેટલો ઓછો ખર્ચો થાય એટલા ખર્ચામાં કરીએ અને એ ખર્ચાથી બચાવી આપણે આપણી સમાજમાં આપણા પરિવારની, આપણી દીકરીઓની, આપણા બેટાઓની પ્રગતિ કરીએ, એના માટે આપણે ખૂબ વાપરીએ. અમે નિવેદન કરું, હું કટાવધામ ખાખીજી મહારાજ સેવા ટ્રસ્ટ, રામજી મંદિર, વિશ્વકર્મા મંદિર વતી આ બધાને, આખા સુથાર સમાજને નિવેદન કરું છું. ગજ્જર સુથાર સમાજ નવ પરગણા બધાને નિવેદન કરું કે આ બધા આ જે નાના મોટા નિયમો પ્રબુદ્ધ લોકોએ બનાવ્યા છે એમાં અમલ કરો. અમલ કરવા સાથે સાથે તમારો વિચાર પણ રાખો અને જોગવાઈ રાખો કે આપણે બધા એને સાથે લઈને ચાલીએ, કારણ કે એક છીએ તો નેક છીએ. અને સાથે સાથે એક નિવેદન નવું પણ કરું કે આપણી સમાજના જે પ્રસંગો થતા હોય એ પ્રસંગો કે આપણા કામો, ઘર મકાન બનાવવું હોય તો આપણી સમાજના જ કારીગરોને આપો, આપણી સમાજમાં જ આપો, આપણા પરિવારમાં જ આપો, સાથે સાથે જ આપણા જ લોકોને આપો, જેનાથી કે એને પણ રોજગાર મળી શકે, એ પણ આગળ વધી શકે. આપણા ભાઈઓને જેટલું વધારા થાય એટલું આપણે આગળ વધારીએ. લગ્ન પ્રસંગ અને આ બધા ખર્ચાઓ જેટલું ઓછું કરી શકીએ એટલા ઓછા કરો. ધન્યવાદ છે આયેલી ટીમને કે આ બધાએ આ એક સમાજ માટેનું સારું વિચાર કર્યો છે. નવ યુવાન પેઢીને સારો માર્ગ આપ બતાવી શકો એવો આપ એક સારો લેખ તૈયાર કર્યો છે. એ લેખના પ્રમાણે આ બધા પણ એના હાજરી આપો, સક્ષમતા આપો, સાથ આપો અને એ ખૂબ વિકાસ અને પ્રગતિ આપણો સમાજ કરે અને આપણા સમાજમાંથી શીખ લઈ અને બીજા સમાજો પણ એનું અમલ કરે એવું ગૌરવ આપણો સમાજ પ્રાપ્ત કરે એ આશા રાખીએ છીએ. જય સિયારામ, જય વિશ્વકર્મા.
બોલો ભાથીજી મહારાજ કી જય.
જયરામદાસ બાપુ કી જય.
રેડી.